GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય
વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે દિવસની ઘુમા બ્રાન્ચમાં ઉજવણી કરાઈ હતી. 14મી ડિસેમ્બરના રોજ વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલે અપાર ઉત્સાહ અને પ્રેમ સાથે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની આનંદપૂર્વક ઉજવણી કરી. આ ઇવેન્ટમાં 200થી વધુ દાદા દાદીની હૃદયસ્પર્શી હાજરી જોવા મળી હતી, જેણે તેને ખરેખર યાદગાર પ્રસંગ બનાવ્યો હતો.
હા, મારું નામ ગજેન્દ્રસિંહ ડાભી, રિટાયર્ડ પ્રિન્સિપલ છું. 10 વર્ષથી વધારે રિટાયર્ડ લાઈફ જીવી રહ્યો છું. સૌથી પહેલાં તો મારે જ અહીંયા આગળ જે આવવાનું થયું છે, વેદાંત પ્રી સ્કૂલ ઇન્ટરનેશનલ, એનું એક ઘુમા, એનું એક મુખ્ય કારણ એ છે કે અત્યારે હું પણ એક ગ્રાન્ડફાધર છું અને અહીંયા બધા ગ્રાન્ડ પેરેન્ટ્સને બોલાવવામાં આવ્યા છે, તો એમના બાળકો સાથે, એમની સાથે જે શૈક્ષણિક એમનો જે અનુભવ છે, આ શાળા એમના માટે શું કરી રહી છે, પ્રી સ્કૂલ શું કરી રહી છે, એ જાણવાની મારે ખાસ ઇંતજારી હતી. અને અહીંના જે મુખ્ય મેડમ છે એ મારા ડોટર જેવા છે. એમની સાથેના મારા જે સંબંધો છે, અંગત સંબંધો છે, એટલે એમના આગ્રહને વશ થઈને મેં વિચાર્યું કે ચલો, આપણે પણ એક શિક્ષણના માણસ છીએ તો શૈક્ષણિક અનુભવો આપણે એમની સાથે શેર કરવા જોઈએ. ખાસ કરીને અત્યારના જે સંજોગો છે એમાં બાળકોના ડેવલપમેન્ટ માટે પેરેન્ટ્સની જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓનો કોઈ અંત નથી. એમની જે શક્તિઓ છે એ શક્તિઓ પ્રમાણે વિકાસ કરવાની ક્યાં તક મળે છે એ ખાસ બાબત અગત્યની છે. અને આવી જે શાળાઓ છે કે જ્યાં આગળ પાયાથી કામ થતું હોય અને પાયાથી અગત્યની બાબતો એ છે કે એમની રુચિ, એમનો રસ શામાં છે, એમનું કેલિબર શું છે, એમની શક્તિઓ કેવી છે અને એમની શક્તિ પ્રમાણે એમનો વિકાસ થાય એ માટેને કઈ કઈ પ્રકારની એમની પાસે યોજનાઓ છે, એ યોજનાઓનું અમલીકરણ કેવી રીતે એ કરે છે, એ બધી બાબતો મેં જોઈ તો અહીંયા આગળ બહુ જ ખાસ ખ્યાલ રાખવામાં આવે છે. અને તેથી મને પૂરેપૂરો સંતોષ થયો કે વેદાંત પ્રી સ્કૂલ અહીંયા આગળ બહુ જ સારું કામ કરી રહી છે અને અહીંયાના બાળકો અને એમના પેરેન્ટ્સ સાથે એમના ગ્રાન્ડ થયો તો એ લોકોને પણ એવો સંતોષ થયો કે નહીં, અમે યોગ્ય જગ્યાએ અમારા બાળકોને મૂક્યા છે અને અહીંયા એમનો જે શરૂઆતનો જે વિકાસ છે એ બહુ સારામાં સારી રીતે થશે.